હાલ સરકારશ્રી દ્વારા જે નવા જંત્રીના ભાવ જાહેર કરેલ છે એ જોતાં અત્યારે પોરબંદરની બજારની જે મૂળ પરિસ્થિતિ છે એનાથી 2થી 3 ગણા વધારે ભાવો છે. ઉદાહરણ તરીકે કોઈપણ વ્યક્તિએ જૂનું 5 લાખ રૂપિયાનું કોઈપણ મિલકત ખરીદી કરી હોય તો એ મિલકતના અત્યારે 40 લાખ રૂપિયા જેવી કિંમત થાય છે. તો આ લોકોને એક તો ટેક્સનો એવડો માર આવે, કારણ કે એની જે મૂળ કિંમત છે એટલી કિંમત તો ટેક્સમાં વહી જાય છે, તો એના હાથમાં કોઈ કિંમત કોઈ બચતી જ નથી. પછી નવા જે આ જંત્રીના ભાવ છે એમાં મોટા સબરડા એવા છે કે જે જૂના 2016 પહેલાંના બિનખેતી થયેલા છે, એ સર્વે નંબરનો ક્યાંય ઉલ્લેખ જ કરેલો નથી. તો એનું શું કરવાનું? એનું અત્યારની પરિસ્થિતિ એવી છે કે જે ઊંચા ભાવ હોય તે લેવા, તો જે મૂળ કિંમત છે એનાથી તો આ ભાવ છે એ 4 ગણા વધારે છે, તો આમાં કઈ રીતના દસ્તાવેજ કરવું છે? પોરબંદર એક તો મંદીના માહોલમાં અત્યારના જીવે છે ને આ પરિસ્થિતિ એવી છે કે પડિયા ઉપર પાટું લાગ્યા જેવું પરિસ્થિતિ છે. તો આના હિસાબે પોરબંદરની આખી રીયલ એસ્ટેટ માર્કેટ પડી ભાંગશે. તો આમાં વહેલી તકે સરકારે નિર્ણય લઈ અને સુધારો કરી અને પ્રજાના હિતમાં યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.
કેટલા લોકોએ આજે અરજી કરી છે ને કઈ અરજી કરી છે?
આજે અમારે રીયલ એસ્ટેટ એજન્ટ બધા મિત્રો દ્વારા 21 વ્યક્તિઓ જેટલા છે એના દ્વારા આજે કલેક્ટર ઓફિસમાં આ બાબતે અમે સુધારા કરવા માટે થઈને એક અરજી આપેલી છે.
મારું નામ અમિત નાથાલાલ ખોડા છે ને અમે બધા જમીન મકાન લે વેચના બધા વેપારી ભાઈઓ અહીંયા કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર દેવા આવ્યા છે. હાલ જંત્રીનો ભાવ અસંખ્ય વધારો છે ને એ છતાં પણ સરકાર હજી પણ જંત્રીનો ભાવ વધારવા માગે છે, તો શું આ પબ્લિકને કઈ રીતના અત્યારે આમાં રહેવું, મકાન ખરીદી કરવું કે વેચવું એ કંઈ સમજણ નથી પડતી. કારણ કે આજ બજાર ભાવ કરતાં જંત્રીનો ભાવ વધારે છે, તો આજ લેતી દેતી કઈ રીતના લેવાવાળો અથવા વેચવાવાળો કરી શકે? નકર જો આવો જ જંત્રીનો ભાવ વધારો રહે તો આના કરતાં તો સરકારે સંભાળી લેવા જોઈએ. કારણ કે પબ્લિક અત્યારના સાવ કંટાળી ગઈ છે અને અત્યારના ખરેખર આ સરકારની ઉઘાડી લૂંટ છે અને આ લૂંટ હકીકતે અત્યારે પબ્લિક સહન કરી શકે એમ નથી. આ છેલ્લા 5 વર્ષથી આ જમીન બજારનો ધંધો સરકારે જંત્રી વધારીને ઠપ કરી દીધો છે અને આજ સરકારને પણ તિજોરીમાં નુકસાની છે. તો આ હકીકતે યોગ્ય કાર્યવાહી કરવી જરૂરી છે. 10-15 લાખ રૂપિયાના ફ્લેટના બજાર ભાવ હોય ને સરકારના ચોપડે 30 લાખ રૂપિયા હોય તો કઈ રીતના આમાં લેતી દેતી કરે? તો આજ અમે બધા લોકો ભાઈઓ સરકારને અમે વિનંતી કરીએ કે આની યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી છે.